સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદ્વિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવન વિહારં तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, વાત એકસો અગિયાર, અને સાધુનો ને સાધુના સમાગમનો મહિમા બહુ કયો ને બોલ્યા છે, હવે એથી આગી વાત નહીં ચાલે ને જેમ ભગવાનના ગુણનો પાર ન આવે તેમ સંતના ગુણનો પણ પાર ન આવે. એમ કહીને તે ઉપર ગુરુનું અંગ બોલાવ્યું ને પોતે પણ ભેળા બોલ્યા.
ચાલુ કથાના પ્રસંગની અંદર ગુણાતીતાનંદ સ્વામીની વાતો પ્રકરણ એક વાત ત્રણસો અગિયાર. સાધુનો મહિમા કીધો, એથી અધિક વાત ચાલશે નહીં. જેમ ભગવાનના ગુણનો પાર ન આવે એમ સાધુના ગુણનો પણ પાર આવે નહીં. જેટલું રાજાનું રાજ એટલું રાણીનું, એમ જેટલો ભગવાનનો પ્રતાપ એટલો જ એના સાધુનો પ્રતાપ. કારણ કે મહારાજ કે દૈવી જીવનું કલ્યાણ તમે કરજો, આસુરીનું કલ્યાણ મહારાજ કે અમે કરશું. જોબન પગી તખો પગી એનું કલ્યાણ ભગવાન સ્વામિનારાયણ કર્યું. મુંજો સુરુ માનબા, એકનું ગુણાતીતાનંદ સ્વામી, એક ગોપાળાનંદ સ્વામી કર્યું. એટલે જેમ ભગવાનના મહિમાનો પાર આવતો નથી એમ સાધુના મહિમાનો પણ પાર આવશે નહીં.
સાધુના મહિમાનો પાર આવે નહીં. સાધુ એટલે હરિની સાજ, એ નામ સાધુ કહેવાય. જે ભગવાનને યાદી કરાવી છે, ભગવાનની સ્મૃતિ કરાવે, એનું નામ કહેવાય સાધુ. સંત એટલે શાંતિ પમાડે, એને સંત કહેવાય. અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ ત્રણ તાપ, એની અંદર જીવ પ્રાણી માત્ર બળ્યા જ કરતા બળતા જ હોય. એ તાપ નિવારી અને પોતાનું સુખ આપે. એટલે ગુણાતીત સ્વામી કે જેમ ભગવાનના મહિમાનો પાર આવતો નથી, એમ સાધુના મહિમાનો પાર આવે નહીં. જો અનંત કોટી બ્રહ્માંડમાં ભગવાન સ્વામિનારાયણનું કર્યું થાય છે અને એ ભગવાનના પ્રતાપે કરીને અનંત કોટી બ્રહ્માંડમાં ગુણાતીત સ્વામી કે અમારું ધાર્યું થાય છે. આ સાધુ ભગવાન છે એ માને ઠેકાણે છે, બાપને ઠેકાણે છે, અને સાધુ છે માનને ઠેકાણે છે. ઘરની શોભા છે એ માથી છે. એમાં સત્સંગ છે એનો વિકાસ ફાલ્યો ફૂલ્યો હોય તો મુખ્ય પાત્ર છે સંતો. ગુણાતીત સ્વામી કે ભગવાન મેળા હોત અને આવા સાધુ મેળા ન હોત તો આટલો દાખલો કરી સમજાવત કોણ? જેટલો ભગવાનનો ફાળો એટલો જ સંતોનો ફાળો છે સત્સંગના વિકાસ માટે, મુમુક્ષુના કલ્યાણ માટે. એમ સત્સંગ વિકાસ પામે, વિનાશ નહીં હો, વિકાસ. હા, એટલે સ્વામી કે મહિમા છે કેટલો છે કેટલો કેવો, કહી કહીને કહી કેટલું અપરંપાર છે. સ્વામી કે નિષ્કુળાનંદ ઉત્તર પ્રદેશનો પાર આવે નહીં. એમ ભગવાનને સંત એના મહિમા, એનો ગુણ, એના ઐશ્વર્ય, એની સામર્થ્ય, એની શક્તિ, એનો કોઈ પાર પામે નહીં. અગણિત અનંત પાર છે. ચાલો,
વાત ત્રણસો બારમી. આપણે તો સો બસો માણસને પાંખમાં લઈને ઉડી જઈએ એવા છીએ, ને તે કરતાં બ્રહ્માંડ આખાને જીવને લઈને ઉડી જઈએ એવા છીએ, ને એ કરતાં પણ અનંત કોટી બ્રહ્માંડને લઈને જઈએ એવા છીએ. પણ એવું મનાય નહીં. તે શાથી? મનુષ્યાકૃતિ છે.
આપણે તો એક બ્રહ્માંડ, પછી શું આવ્યું? બે બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડ, એને પાંખમાં લઈ ને ઉડી જઈએ એવા છે. જો મહિમા સમજાતો નથી, કારણ આપણા જેવા દેખાય છે. દેહદર્શી દેખે પોતા જેવા સંસારી. એક બ્રહ્માંડ એટલે એક જીવનું કલ્યાણ કરવું, અનંત બ્રહ્માંડ એટલે અનેક જીવનું. નિષ્કુળાનંદ સ્વામીએ પરસા લખ્યા, એમાં ભીમ રાઘવ રાણો, એનો પરસો લખ્યો રાણાનો. એ ધામમાં જવાનો થયો. પહેલાં વહેલાં બે ભાઈનો સાધુ કરવા હતા, ત્યારે ડોહી કીધું મારું કોણ? રાણો કે હું તમારી સેવા કરીશ. પછી તો ડોહી માતા અને ત્યાર થયો મહારાજ કીધું એટલે કે તારી સેવા કોણ કરશે મારી? કે એમાં શું કે હાલો કાલ એકાદશી છે તો હું ધામમાં જવાનો છું, આજ જેને આવવું હોય હાલો મૂકી જાઓ. માએ અને દીકરાનો દીકરો એને આ વાત માની. પહેલાં એને મૂકી આવ્યો અને પછી રાણો ધામમાં ગયો. સ્વામી બાપાએ સાક્ષાત સ્વામી કે જેમ કોઈને ગામત્રે જવું હોય અને આમંત્રણ આપે ને, એમ બીજાને આમંત્રણ આપી અને રાણો ધામમાં ગયો. જોયું? આ શું કહેવાય? અનંત કોટી બ્રહ્માંડને પાંખમાં લઈ ઉડી જઈએ. બીજી વાત, વાજપડી ત્યાં હતા જાનબાઈ. પહેલાં હતા દેવયાની શુક્રાચાર્યની દીકરી હતી આગલા જન્મમાં, અને હઠીલી બહુ. આ જન્મથી બધી જે કોઈ ઉત્સવ કરવાને કહે ને મહારાજ કે હમાસે મોકલે ને, અને માવતર કે જાનબાઈ તારે નથી, મારે નથી થવું, ભગવાન ગરજ હોય તો એ બધું સંધિ, મારે નહીં થવું ક્યાંય. મહારાજ પૂછે જાનબાઈ ના આવી એ તો હઠીલી છે કે. મહારાજ કે આગલાનું થોડું હોય ને લોહીના ગુણ થોડું ભૂલાઈ ગયા. આગલા જન્મ ગુણ છે ને ગમે તો દેવ્યાની સુખી છે ને, શુક્રાચાર્યની દીકરી છે. પછી મહારાજ ત્યાં આવ્યા, ત્યાં રોકાણા, તાજા ખાસને પ્રણામવા જતા હતા. પછી ત્યાં આવ્યા, ઉતારો કર્યો, પછી આવ્યા દર્શન. મહારાજ ત્યાં ઘેરે ગયા તો આવ્યા. પછી પછી કે મહારાજ જો મારો મોક્ષ તમે કરવાનો એક, બીજું અહીંયા વાણિયાને બ્રાહ્મણ વાણી હતા ને એની ઘરના હતા એનો, અને બે મારા બેનપણી છે, વાણિયાની સ્ત્રી છે એ રજલા ધર્મ નહોતી પાળતી, એટલે એ હું સૂઢ થઈ છે અને અહીંયા રહેશે. એટલે હું સાંજે દસ વાગે ભજન કરવા બેહું એટલે અહીંયા આવી બેહે અને તમારી વાતો કરું એટલે સાંભળે, સમજો ને, સાંભળે છે. અને મેં સત્સંગી કરી છે અને તમારે લઈ જવાનું છે. એટલે મને એકને નહીં, અમે ચાર જણા છે. ચોક્કો માર્યો, ચોક્કો. મહારાજ કે કાંઈ વાંધો, હાલો જે આવવું હોય ત્યારે તૈયાર થઈ જજો. એટલે ખબર પડી આપણે તો અનંત કોટી બસ જોયું, આમ આમ દેખાય આપણને. જો હરિભક્તમાં એટલી શક્તિ છે તો સાધુમાં, આચાર્યમાં, ભગવાન સ્વામિનારાયણ એમાં કેટલી શક્તિ છે બોલો. ખાલી ડોહી છે એ ચાર જીવનો મોક્ષ કર્યો બોલો. કેટલોમાં બળ છે ભગવાનનું. હું એક નહીં પણ ચાર ને ભેગા. પણ મહિમા સમજાતો નથી, એનું કારણ હું કે આપણા જેવા દેખાય, દેહદર્શી દેખે પોતા જેવા, બસ આપણા જેવા છે ને. સ્વામી બાપા વાત કરતા, સ્વામી કે બાળમુખ સ્વામી હતા, એના ગામનો એક સાધુ હતો જુનાગઢમાં, મુક્તિજીવન. એટલે બાળમુખ સ્વામી પંક્તિ પીરસવા આવે એટલે પતરું ધુભારીને વયો જાય, એના હાથની પ્રસાદ થાય ને તો આને સારું થઈ જાય એમ. કોઈ એમ કે ઓહો સ્વામી બાળમુખ સ્વામી જોતા ખરા, ઓહો કેવા સમર્થક, જો એની પાસે કેટલા માણસો એને જો પૂજે આ તે, એમાં શું કે ભરવાની વાત ઘેટ હાલતા કે બકરા છે ઢોર ગાયો, એમાં શું કે જો બોલો. મનુષ્ય આકૃતિ છે એટલે મહિમા સમજાતો નથી. જો મોક્ષ પણ બુદ્ધિ થાય તો મહિમા સમજાય. આ ભગવાન આ સાધુ મોક્ષના દાતાર છે, કલ્યાણ કરનારા છે. જો અક્ષરધામમાં મોકલનારાની આમાં શક્તિ છે. આ મહિમા સમજાય તો મનુષ્ય આકૃતિ ભાવ ટળી જાય.
વાત નંબર ત્રણસો તેર. અને જીવની અવળાઈ તે શું કહીએ? જીવ તે જીવ જ છે તે કહ્યું છે. ઊંટ તો સર્વે અંગે વાકું, એવો જીવ અવળો. વળી લંબકર્ણ જેવો જીવ તેનું પણ ભગવાનને સારું કરવું.
શું આવ્યું? બસ જીવની વ્યાખ્યા એ કહેવાય.
ભૂલ કરે એ જીવ કહેવાય, ભૂલ ન કરે બ્રહ્મ કહેવાય, અને ભૂલ કર્યા પછી માફી આપી એ પરબ્રહ્મ કહેવાય. ભૂલ કરે એ જીવ કહેવાય, ભૂલ કરે અને બસ. એટલે સ્વામી કે જીવ એટલે જીવ, ઊંટનો અંધે વાંકા, એમ જીવ અવળો છે. પણ એવા જીવને ભગવાન સાધુ વાતો કરી કરી અને મુમુક્ષુ કરે છે. બોલો સ્વામી કે ગીરમાંથી ભાવડા પકડી આવી છે, પછી એમ સમજાવી સમજાવી અને માણસ કરી છે. જો બીજું સ્વામી કે જીવને કાંઈ કરવું જ નથી, ગમે હોય ને, ગમે એવો માણસ હોય અને તમે મંદિરનું કહો કે નિયમનું કહો, કથા વાચન આ કરો કહો તો તૂટિયા વાળે. રસોઈનું કહો ને તો પંદર જણ આવે. હા હા, પછી તારે રસોઈ આપી પણ મંદિરે આવવાનું તો કાંઈ નહીં. પૂજા કર, કથા વાંચ, મંદિરે આવે તો તારી રસોઈ લેવી, તો કે મારે નવરાઈ નથી. બોલો, એનું કારણ સુખ સમૃદ્ધિ વધી છે અને ભગવાન સંબંધી સુખ ઘટી ગયું છે, બીજું કંઈ નથી એમાં. આ લોકના સુખ એની કિંમત થઈ છે, પણ પરલોકના સુખની એની કિંમત નથી. એટલે સ્વામી કે જીવ એટલે જીવ, હા શું કહેવું, ચીંગડે ખાંડો પૂછડે ક્યાં પકડવો, ક્યાંથી પકડવાનો? વચમાં પેટેથી કોણ પકડે? બોલો. નહીં, બિલાડી છે ને એને બસાને છે ને મોઢે પકડે, ઉંદરને ક્યાંથી પકડે? મોઢેથી. હા, પેલું ઉંદર મોઢું હોય ને, હા, અને બસાને પકડે ને એ પેટે હોય, છે મોઢામાં, આમ પેટ લે ધીમે ધીમે દાંત અડે નહીં, અને વરે હોય ને એક ફેર રામ રમી જાય. એટલે એવા જીવ છે ને, એવા જીવને ભગવાન સાધુ છે જ્ઞાન આપી આપી સમજાવી અને માણસ કરે છે. બોલો ચાલો,
વાત નંબર ત્રણસો ચૌદ. અંતરમાં ટાઢું હોય ને કોઈ વચન મારે તો ભડકો થાય, તે સમાધાન કરવાનો ઉપાય તો જ્ઞાન જ છે.
અંતરમાં ટાઢું હોય અને કોઈ વસન મારે તો ભડકો થાય, એને ટાળવાનો ઉપાય જ્ઞાન છે. જ્ઞાનથી બધું ટળી જાય. મહારાજ કે અગ્નિ બળતો હોય માથે પાણી પડે તો ઓલવાઈ જાય, એમ સમજી વિચારીને ટાળે તો દુઃખ અને દોષ બે ટળી જાય. મૂર્ખાઈ કરીને ગમે એટલા ભાઈ કરે તો દુઃખ ટળે નહીં. મૂર્ખ મૂંઝાય ત્યારે સૂરે, રૂવે, વઢે, ઉપવાસ કરે, છેલ્લી બાકી મરે. સારંગપુરના અઢારમાં લખ્યું. એમ કર્યા તો એ દુઃખ મટે નહીં અને સ્વભાવ ટળે નહીં. સમજી વિચારીને ટાળે તો દુઃખ અને દોષ આ બધા ટળી જાય. જોયું ને? અંતરમાં ટાઢું હોય અને કોઈ વસન મારે તો ભડકો થાય, એને ટાળવાનો ઉપાય જ્ઞાન છે. કોઈ એમ કે શરીરને કીધું, આપણને ક્યાં કીધું છે? શરીરને કીધું છે. જીવમાં ખોટ છે નથી. વિકલાંગ એટલે આપણું શરીર. જીવને વિકલાંગ કરવો હોય તો નિયમ ધર્મ વિનાનો, એને ખોટવાળો કહેવાય ને. નિયમ ધર્મ ન હોય તો એ જીવમાં ખોટ કહેવાય, એ વિકલાંગ કહેવાય જીવ. અને હાથ પગ ન હોય તો વિકલાંગ કહેવાય શરીર. એટલે એવો જીવ સમજે ને. પણ ભગવાને સાધુ એનું સારું કરવા બેઠા છે. એટલે અંતરમાં ટાઢું હોય અને કોઈ ભડકો મારે, વસન મારે તો ભડકો થાય, એને ટાળવાનો ઉપાય જ્ઞાન છે. જ્ઞાને કરી અને બધું ટળી જાય. સમજ્યા ને? જ્ઞાને કરી બધું ટળી જાય. એ ન હોય તો ન ટળે. એટલે શ્રેષ્ઠ ઉપાય કોઈ હોય તો જ્ઞાન છે. ચાલો.
વાત નંબર ત્રણસો પંદર. અને ભગવાનનો અને મોટા સાધુનો નિશ્ચય જેને થયો હોય તે પોતાને પૂર્ણ કામ માને ને તેને બીજાના સંગની અપેક્ષા ન રહે. તેમાં દ્રષ્ટાંત, જેના ઘરમાં સો કરોડ મણ દાણા હોય તથા સો કરોડ રૂપિયા હોય તેને કાળ પડે તો પણ મરવાની બીક ન લાગે. વળી બીજું દ્રષ્ટાંત, જે બે હજાર બખ્તરિયા ભેળા હોય તેને લૂંટવાની બીક ન લાગે, તેમજ મહિમા સહિત નિશ્ચયવાળાને બીક ન લાગે.
બોલો, શું આવ્યું? બસ નિશ્ચય છે પણ મહિમા, નિશ્ચય છે પણ મહિમા સહિત, મહિમા સહિત નિશ્ચય હોય તો એને બીક લાગે નહીં. ખાલી નિશ્ચય હોય તો બીક લાગે. ભરી બંદૂક અને ખાલી બંદૂક, ભરી બંદૂક છે ને બસ, આમાં ખાલી બંદૂક બેને બીવરાવે. ઓલા હામા પક્ષને ખબર પડી ખાલી છે તો આપણે વારો ચડી જાય, અને આને એમ થાય જો લાંબી કરી છે એટલે વાર છે. ખાલી બંદૂક બેને બીવરાવે અને ભરી બંદૂક એકને. એમ મહાત્મા છે નિશ્ચય હોય તો વાંધો ના આવે, અને મહાત્મા વિનાનો નિશ્ચય હોય તો એના લક્ષણ કીધા. મહાત્મા નિશ્ચય હોય એના મનમાં એમ હોય કે જે દિવસથી ભગવાન મળ્યા તે દિવસથી મારું કલ્યાણ થઈ રહ્યું છે. મારું દર્શન કરે, મારી વાત સાંભળે તો એનું કલ્યાણ થઈ જાય, તો મારા કલ્યાણમાં શું સંશય છે? મારી કોઈ વાત સાંભળશે જો ને એનું કલ્યાણ છે. બોલો, આટલો કેફ જોયું, ખાંડલાની ડોસી હતા ને, જો જોયું કેટલો કેફ હતો. હળિયાના ડોહી હતા. જો મહારાજ દર્શન કરવા ગયા, જ્યાં પાણી ભરી ગયા, તો શું કરશો? કે પાદરનો કૂવો છે ને એમાં નાખશો અને જે પાણી પીએ ને એ બધા સત્સંગી થાય. આ મહાત્મા છે નિશ્ચય કહેવાય. ડોહી હતી ખાંડલાની, એટલે પતિ હતા એને બહુ સત્સંગ નહીં, આને સારો સત્સંગ. એટલે ડોહી કહે કે કાલ એકાદશી છે ને તમારે ધામમાં જવાનું છે. હા, પછી સવાર થયો તોય કીધું ભાઈ હવે આજ જવાનું છે અગિયાર વાગે. પણ ઓલો તો કોઈ માને નહીં કાંઈ. પછી ખેતર ગયો અને વિચાર કર્યો, આખી જિંદગી ભેગા રહ્યા છીએ પણ કોઈ ખોટી બોલી નથી કે, કોઈ જે દગો કાંઈ નથી કે, કદાચ વહી જાય તો તો હાથી છોડ મૂકીને પાછો આવ્યો અને વાત કરી કે તારે જવું છે? કે હા. તો હું તને એકાદશી આપું. ઓલો કે ઓહો, તો તો બહુ કર્યું કે તારી એકાદશી મને શું કરવાની? મારા હાથના જેને રોટલા ખાધા ને એ બધાને હું અક્ષરધામમાં લઈ જઈશ. તો તું રો માંડ્યું કે હાલ આવું તો હાલ થઈ જાય ત્યાર.
મારા હાથના રોટલા ખાધા ને એ બધાને હું મોક્ષ કરીશ. બોલો, આ કહેવાય મહાત્મ્ય છે નિશ્ચય. સો કરોડ મણ દાણા હોય, સો કરોડ રૂપિયા હોય અને દેશકાળ દુષ્કાળમાં ખબર પડે નહીં. એ મહાત્મ્ય છે નિશ્ચય હોય એને કોઈ દિવસ કલ્યાણના માર્ગમાં, મોક્ષના માર્ગમાં શંકા ન થાય. અને આવે ક્યાંથી? મહાત્મ્ય નિશ્ચય સાધુ એના સમાગમથી, એના આશીર્વાદથી. જુનાગઢની માર્કેટમાં નથી મળે કે માણવધની, જો એને માર્કે માર્કેટ ભગવાન સ્વામિનારાયણ એના સંતો, સ્વામિનારાયણ ભગવાનના સંતો પાસે જાય ને તો એ વસ્તુ મળે. માર્કેટ છે, ખરીદો ખરીદો ખરીદો. સંતુભાઈ પ્રાર્થના કરીને માલ ખરીદ્યો, દુકાનેથી સારો માલ છે. તો એટલે મહાત્મ્ય છે નિશ્ચય હોય એમ, એને નિશ્ચય હોય એને કોઈ દી કાંઈ પણ કોઈ જાતનો શંકા થાય નહીં મનમાં કોઈ દીજો. એટલે મહાત્મા ન હોય, ખાલી નિશ્ચય હોય તો ભગવાન મળ્યા છે, કલ્યાણ થાય કે નહીં થાય, કોણ તેડવા આવશે, ક્યાં જાહું, આમ ગોટા વાળતા હોય, આમ ગોટા વાળતા હોય. તો એટલે આપણે તો એક બ્રહ્માંડને સો બ્રહ્માંડને લઈ અને ઉડી જાય એવા છીએ, પણ મહિમા નથી જોયું. સત્સંગનો, હરિભક્તોનો, ડોહીનો એનો મહિમા સમજાય ત્યારે ભગવાન સંતો એનો મહિમા કેટલો હોય છે બોલો. એક ડોશી અનેકનું કલ્યાણ કરશે તો મોટા મોટા સંતો એને શું મહિમા કહેવાનો બોલો. ડોહી એટલું કામ કરે છે બોલો, હુગરી હોય તોય હમ તોય કેટલું કરે છે બોલો. જોયું, એ ભગવાનનો પ્રતાપ છે. નામ શું હોય મીઠી, ઓમ કડવી હોય વાણીમાં, સમજો ને, ઓમ મણી હોય, હોય કાગડા જેવી, નામ મણી હોય ફર્સ્ટ ક્લાસ, મણિબા મણિબેન ને કહો.
બોલો કા હોય હાકર નામ કડવી કડવી કા નામ હાકર હોય કા વાણીમાં કેવી હોય? બોલો. એટલે આજના દિવસ બીજું નહીં કહેતા, ભગવાન સ્વામિનારાયણ એના પ્રતાપ થકી ભગવાનના ભક્તો છે. જો કેટલું એની સામર્થ્ય અને કેટલો એનો મહિમા છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.